આજે હું તમને એક વાર્તા કહીશ. વાર્તાનું નામ છે બુદ્ધિશાળી હંસ. એક જંગલમાં એક મોટું સરોવર હતું. તેના કિનારે એક અંજીરનું ઝાડ હતું. અંજીરના ઝાડ ઉપર હંસોનું ટોળું રહેતું હતું. એક ઘરડો હંસ તેમનો સરદાર હતો. આ ઝાડના મૂળમાંથી કોસંબી વેલ ઉગીને ધીમે ધીમે ઝાડ ઉપર ફેલાઈ રહી હતી. ઘરડા હંસના ધ્યાનમાં આ આવ્યું. તેને ખ્યાલ આવી ગયો કે આ વેલ તેમના માટે દુર્ભાગ્ય લઈને આવશે. તેથી તેણે હંસોને વેલ પાતળી અને નાની હતી ત્યારે કાપી નાખવા કહ્યું, પરંતુ હંસોએ તેની વાત પર ધ્યાન આપ્યું નહીં. થોડા સમયમાં તો તે વેલ જાડી અને મજબૂત થઈને ઝાડની પહેલી ડાળી સુધી પહોંચી ગઈ. એક દિવસની વાત છે, જ્યારે હંસોનું ટોળું ખોરાકની શોધમાં બહાર ગયું હતું, ત્યારે એક શિકારી ત્યાં આવ્યો. તે કોસંબીની વેલ પર ચડીને ઝાડની ટોચ પર પહોંચી ગયો. તે માળાઓ પર જાળ બિછાવીને ઘરે જતો રહ્યો. રાત થતાં બધા હંસો ઘરે પાછા આવ્યા. બધા હંસો જાળમાં ફસાઈ ગયા, કારણ કે તેમને ખબર નહોતી કે શિકારીએ અહીં જાળ બિછાવી છે. ઘરડા હંસે તેના સાથીઓને કહ્યું, મેં કોસંબીનો વેલો જ્યારે ખૂબ નાનો હતો ત્યારે જ તેને કાપી નાખવા કહ્યું હતું, પરંતુ તમે કોઈએ મારી સલાહ ન માની. આજે શિકારી તે વેલાનો ઉપયોગ કરીને ઝાડ પર ચડ્યો. જો તમે મારી વાત સાંભળી હોત તો આવું ન બન્યું હોત. આવતીકાલે સવારે શિકારી આવશે અને આપણને સૌને મારી નાખશે. હંસોએ કહ્યું, હવે આપણે શું કરીશું? ઘરડા હંસે કહ્યું, હું કહું તેમ કરો. સવારે શિકારી આવે ત્યારે બધા હાલ્યા ચાલ્યા વિના મરી ગયા હોય તે રીતે પડ્યા રહેજો. હું જ્યારે ઈશારો કરું ત્યારે બધા એકસાથે ઉડજો. બીજે દિવસે વહેલી સવારે જ્યારે શિકારી હંસોને જોવા આવ્યો ત્યારે તેણે જોયું કે હંસો તો મરેલા પડ્યા હતા. તે બધા હંસોને જાળમાંથી કાઢીને એક પછી એક નીચે ફેંકવા લાગ્યો. જ્યારે બધા હંસો નીચે આવી ગયા ત્યારે સરદારે મોટેથી બૂમ પાડીને કહ્યું, હવે ઉડો. તરત જ બધા હંસો પાંખ ફેલાવીને એકસાથે ઉડ્યા. શિકારી તો અચરજથી આ જોતો જ રહી ગયો, પરંતુ કંઈ ન કરી શક્યો નહીં. જો તમને આ વાર્તા ગમી હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.